રાપર તાલુકા પંચાયતના સભાખંડમાં પ્રમુખ કેસરબેન બગડાના અધ્યક્ષતામાં તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં ગત મિટિંગની કાર્યવાહી નોંધનું વાંચન, ગત મિટિંગમાં પસાર થયેલ ઠરાવની અમલવારીની સમીક્ષા બાબત, અંદાજપત્ર બે હજાર પચીસ છવ્વીસને આખરી બહાલી આપવામાં આવી હતી. બે હજાર ચોવીસ પચીસના સુધારેલ અને તાલુકા પંચાયત રાપરનું તૈયાર કરવામાં આવેલ સને બે હજાર ચોવીસ પચીસના સુધારેલ અને સને બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ એકસો આડત્રીસ અન્વયે તારીખ ત્રણ એક બે હજાર પચીસની સામાન્ય સભાના મુદ્દાનું નંબર ત્રણ ઠરાવ નંબર છવ્વીસ વાળાથી અવલોકન માટે જિલ્લા પંચાયત ભુજ કચ્છને મોકલવાનો નિર્ણય લેવામાં આવેલ. ઉપરોક્ત અંદાજપત્ર અન્વયે મુદ્દા નંબર એકથી દસ મુજબ અન્વેષણ નોંધ આપવામાં આવેલ, જે પત્રની વિગતો આજથી સભામાં વાંચણે લેવામાં આવી. ઉપરોક્ત પત્રમાં જણાવેલ વિગતે અંદાજપત્રમાં અમલવારી થયેલ છે. ઉપરોક્ત વિગતોની આજની સામાન્ય સભાએ નોંધ લીધેલ છે. તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસની સામાન્ય સભાના મુદ્દા નંબર ચાર ઠરાવ નંબર છવ્વીસ વાળાથી બહાલ રાખેલ અંદાજપત્રને આજની સામાન્ય સભાના તારીખ દસ માર્ચ બે હજાર પચીસમાં ચર્ચા વિચારણાના અંતે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ એકસો આડત્રીસ મુજબ આખરી બહાલી આપવામાં આવી હતી. બેઠકમાં તાલુકા પંચાયતના પ્રમુખ કેસરબેન બગડા, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, કિશોર મહેશ્વરી, તાલુકા વિકાસ અધિકારી કે એમ વાઘેલા, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જુએજા, હિસાબનીશ દિનેશભાઈ સુથાર સહિત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.